છે સાડા દસ વાગ્યે, તો એના વિશે આપણે લાઈવ ડિટેલમાં ચર્ચા કરવાની છે મિત્રો. તો થોડાક ટાઈમની વાર છે મિત્રો, સાત મિનિટની વાર છે, ત્યાં સુધીમાં કોઈ પણ જાતના ક્વેશ્ચન હોય એનું સોલ્યુશન કરીએ. ત્યારબાદ સ્માર્ટફોન યોજના છે મિત્રો, એના ફોર્મ કઈ રીતે ભરવાનું છે ઓનલાઈન, એ પણ આપણે લાઈવ ડિસ્કસ કરવાના છીએ. તો આપણે વીડિયો છે અને વધુમાં વધુ શેર કરો ખેડૂત મિત્રોને. એને પણ જો કોઈ પણ લાભ લેવો હોય સરકારી યોજનાનો અથવા કોઈ પણ યોજના છે મિત્રો, સ્માર્ટફોન છે અથવા કોઈ પણ બીજી ખેતીને લગતી યોજના છે, એના વિશે આપણે આજ કઈ રીતે ફોર્મ ભરવાના છે એ બધી ડિટેલ છે આપણે આપણે અલગ સેક્શનમાં કરવાની છે મિત્રો, ખાસ કરી. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો તમને, બરાબર. તો આપણે આજે જે થોડાક ટાઈમની માલકત છે આપણે આ ફોર્મ ભરવાના છે મિત્રો, સ્ટાર્ટ થવાના છે. કઈ રીતના ફોર્મ ભરવાના છે, એમાં કઈ રીતે ફોર્મ ભરવું અને સબમિટ કર્યા બાદ કઈ રીતે ફોર્મ તમારે કઈ રીતે જમા કરાવવું અને તમારે છે જેની સ્ક્રીન જે મિત્રો આવે લાઈવ એની સ્ક્રીન છે એ નાની દેખાતી હોય તો સ્ક્રીન ઝૂમ કરી અને ક્વોલિટીમાં થોડોક સુધારો કરી લેજો મિત્રો. ખાસ કરી આપણે તો ઝૂમિંગ તો ફૂલ રાખેલું છે મિત્રો, તો તે તમારે કંઈ પ્રોબ્લેમ ન થાય એના માટે છે. તો આપણે જે યોજના છે ટૂંક જ સમયમાં પાંચ જ મિનિટમાં છે સ્ટાર્ટ થવા જઈ રહી છે મિત્રો. તો સ્માર્ટફોન મોબાઈલ યોજના છે મિત્રો, એ શરૂ થાય એટલે આપણે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરીએ. કઈ રીતે ફોર્મ ભરવાનું છે, કઈ કઈ રીતે તમારે છે એ પ્રોસેસ કરવાની છે, લોગિન કઈ રીતે કરવું, રજિસ્ટ્રેશન કઈ કઈ રીતે કરવું, એ બધી માહિતી છે આપણે વિડીયોમાં આપવાના છે. ખાસ કરી આપણે સાડા દસ વાગ્યા છે, આપણે સ્ટાર્ટ થવાનું છે, એટલે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ મિત્રો. ખાસ કરી યોજના છે બહુ લાભદાયક છે મિત્રો, કારણ કે તમને ચાલીસ ટકા પ્લસ છે આમાં સહાય મળે છે મિત્રો. કઈ રીતે યોજનાનો લાભ લેવો એ પણ આપણે આ વિડીયોમાં લાઈવમાં ચર્ચા કરશું. આપણે યોજના છે સાડા દસ વાગ્યે છે સ્ટાર્ટ થવા જઈ રહી છે મિત્રો. શરૂ થાય એટલે આપણે તાત્કાલિક છે એ આપણે લાઈવમાં છે ફોર્મ ભરવાનું છે, કઈ રીતે ફોર્મ ભરવું, અરજી તમારે કઈ રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે ચર્ચા કરવાની છે લાઈવ. આપણે સાડા દસ વાગ્યા છે એ આપણે આ પોર્ટલ ઉપર છે એ યોજના છે એ સ્ટાર્ટ થવાની છે મિત્રો. તો થોડી જ વાર છે ને, તો ચાર મિનિટની વાર છે. ચાર મિનિટમાં છે યોજના છે એ અહીંયા છે યોજનાઓમાં છે એનું જે પેન્ટિંગનું છે થઈ જાય શરૂ, એટલે આપણે પ્રોસેસ કરી અને બતાવીએ કે તમારે કઈ રીતના ફોર્મ ભરવાનું છે મિત્રો. તો જે મિત્રો લાઈવ આવે છે એ બધા મિત્રોનો દિલથી આભાર મિત્રો, કારણ કે તમારા માટે ઉપયોગી થાય એવું જ છે મિત્રો, ખાસ કરીને ખેડૂતો માટે ખાસ કરીને ઉપયોગી છે આ યોજના છે. તો થોડી જ વાર છે મિત્રો, હવે ખાલી ફક્ત ચાર મિનિટની વાર છે. ચાર મિનિટમાં છે આ યોજના છે આ પોર્ટલ ઉપર છે લાગુ કરવામાં આવશે મિત્રો. એટલે આપણે એના ફોર્મ ભરવાના છે લાઈવ ઓનલાઈન. કઈ રીતે ફોર્મ ભરવા એ પણ આપણે લાઈવમાં ડિસ્કસ કરીશું મિત્રો. ખાસ કરી તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો ને વધુમાં વધુ વીડિયો છે મિત્રો શેર કરો, એટલે બીજા પણ ખેડૂત મિત્રોને છે આ યોજનાનો જો લાભ લેવો હોય એનો લાભ છે એ લઈ શકે. એના માટે છે આપણે આ ખેડૂત પોર્ટલ છે એ તમારે એપ્લિકેશન સોરી વેબસાઇટ જે ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ત્યારબાદ કઈ રીતે ફોર્મ ભરવું એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો, એટલે બને તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો ને વધુમાં વધુ વીડિયો છે મિત્રો શેર કરો અને વીડિયો તમને સારો લાગે મિત્રો લાઇક પણ કરતા રહેજો, લાઇક શેર, કારણ કે હવે ટૂંકા સમયમાં છે અને ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે આગળ થોડી જ વારમાં, એટલે આપણે વીડિયો છે સ્ટાર્ટ કરીએ. સ્માર્ટફોન યોજના છે મિત્રો, એમાં ચાલીસ ટકા જે સબસિડી આપવામાં આવે છે, કઈ રીતના તમારે સબસિડી મળે છે, કોને કોને મળે છે એ પણ આપણે આમાં ડિસ્કસ કરીશું વિડીયોમાં. તો ખાસ કરી અને લાઈવમાં જે મિત્રો આવશે એને તો આપણે વેઇટ કરીએ. ત્રણ મિનિટની વાર રહી છે મિત્રો. ત્રણ મિનિટમાં છે આ પોર્ટલ છે એ ઓન કરી દેવામાં આવશે મિત્રો, એટલે એ આપણે અહીંયા છે તમને જોવા મળશે. અને એમ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે એ પણ આપણે લાઈવમાં બતાવીશું તમને કે આ રીતે ફોર્મ ભરવાનું રહેશે તમે. તો આપણે હવે ફક્ત ને ફક્ત બે મિનિટની વાર છે મિત્રો. બે મિનિટમાં છે આપણે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ખાસ કરી, બરાબર. તો બે મિનિટ સુધી વેઇટ કરો, બે મિનિટ પછી આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. કરજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી યોજના છે એના વિશે આપણે વાત કરવાના છે, તો થોડી જ વારમાં છે યોજના છે એ આ પોર્ટલ ઉપર છે એ લાગુ કરી દેવામાં આવશે મિત્રો. એટલે બેંક કઈ રીતે તમારે ફોર્મ ભરવું એ પણ આપણે લાઈવમાં બતાવવાના છીએ આજે મિત્રો. લાઈક કરી દેજો ફટાફટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ વીડિયો શેર કરો, કારણ કે આપણે લાઈવમાં બતાવીશું તમારે ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરવું એ. ને જે મિત્રોને ખબર ન પડે તો એ એના છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. પહેલાં અહીંયા સમજી લો વીડિયો, ત્યારબાદ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરો. ખબર ન પડે તો કોમેન્ટ સેક્શનમાં તમારી કોઈ પણ પ્રશ્ન હોય તો રજૂ કરી દો, એટલે આપણે વહેલી તકે એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો હવે આપણે થોડોક ટાઈમમાં છે આ પોર્ટલ છે ઓન કરી દેવામાં આવશે.
ફક્ત હવે એક મિનિટની માલિક કરશે એ આ પોર્ટલ છે શરૂ થઈ જશે મિત્રો. તો જે વીડિયો જે મિત્રો જોડાણ નથી બધા મિત્રોને વીડિયો શેર કરજો ફટાફટ, એટલે એ પણ જોડાઈ જાય મિત્રો. એની પર છે વહેલા શકે ફટાફટ એને છે એને લિંક ઓળું મળી રહે, એને એને પણ વીડિયો છે યુઝફુલ થાય એટલા માટે છે ફટાફટ શેર કરો વીડિયો તમારા ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપ અથવા કોઈ પણ ફેસબુકમાં ત્યાં જોડી ફટાફટ શેર કરી દો. અને શેર કરવાના લાઇક કરવાના પૈસા નથી મિત્રો લેતા આપણે કોઈ પાસેથી, ફ્રીમાં છે તમારે. તો ફટાફટ છે તમે શેર કરજો વીડિયો, એટલે આપણે છે એ આપણે યોજના છે સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. ખાસ કરીને ત્રણ વ્યક્તિઓ જોડાણ છે, કારણ કે જે મિત્રો જોડાણા એને મારા દિલથી આભાર તમારો, thank you, કારણ કે અમારી સાથે જોડાવા બદલ. તો આપણે વીડિયો છે એ ઓપન સ્ટાર્ટ કરી દઈએ મિત્રો, કારણ કે આ યોજના છે સ્ટાર્ટ થઈ ગઈ છે એવું લાગે છે મિત્રો. તો આપણે જોઈએ છે, આપણે તમારી યોજના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો આપણે થોડીક લોડિંગ લેશે, ત્યારબાદ તમારે અહીંયા છે આગળ ઓપ્શન થોડી વારમાં જોવા મળી જશે મિત્રો, કારણ કે નેટ સ્લો થોડુંક ચાલે છે એટલે મિત્રો થોડીક વાર લાગે છે. હજી મિત્રો સ્ટાર્ટ નથી થયું, થોડોક બેગ આવી જાય, એક એકાદ મિનિટ સુધી રાહ જોવી પડશે મિત્રો, ખાસ કરી કારણ કે જે લોડિંગ લેતું હોય છે એટલા માટે. આપણે બી ફરી વાર ટ્રાય મારીએ છીએ, યોજના છે લાગુ થઈ જાય છે તો આગળ બતાવી જશે મિત્રો, ખાસ કરી અને તો કારણ કે સ્ટાર્ટ થાય એટલે થોડું ઘણું લોડિંગ લે, કારણ કે સર્વર બધા ડાઉન હોય છે એટલા માટે ખાસ કરીને થોડીક વાર લાગશે, કારણ કે નેટ પર થોડુંક સ્લો ચાલી રહ્યું છે. અને આ જે યોજના છે એ સાડા દસે સ્ટાર્ટ થવાની હતી મિત્રો, હજી પણ સ્ટાર્ટ થઈ નથી, એરર આવે છે મિત્રો. ખાસ કરીને થોડીક વાર આપણે એક બે મિનિટ રાહ જોઈએ, પછી પછી પાછું ટ્રાય મારીએ મિત્રો. એટલે જો સ્ટાર્ટ થઈ જશે એટલે તરત અહીંયા ફોર્મ ભરવાના છે, એનું જે બટન છે ત્યાં જોવા મળશે મિત્રો, કારણ કે સાડા દસ સ્ટાર્ટ થવાની હતી એટલે લોડિંગ લેશે મિત્રો ખાસ કરી. તો સેવા અવેલેબલ નથી એવું કહે છે મિત્રો. તો હજી આપણે બે એક બે મિનિટ છે વેઇટ કરીએ, કારણ કે સાડા દસે સ્ટાર્ટ થવાનું હતું મિત્રો, એટલે કારણ કે સાડા દસ સ્ટાર્ટ થાય એટલે થોડું ઘણા સર્વરમાં ડાઉન હોવાના કારણે તાત્કાલિક બધા ઓપન કરતા હોય મિત્રો, એટલા માટે થોડીક વાર લાગતી હોય છે. આપણે શરૂ થાય એટલે ફોર્મ ભરવાના સ્ટાર્ટ કરીએ, યોજના પર ક્લિક કરીએ મિત્રો. સર્વર ડાઉન છે મિત્રો, હજી ખાસ કરીને થોડી જ વાર હજી વેઇટ કરવું પડશે. સેવા અવેલેબલ નથી એવું કહે છે મિત્રો, તો ટ્રાય મારીએ આપણે હજી, કારણ કે થોડાક ટાઈમમાં શરૂ થઈ જ જશે, કારણ કે એટલો બધો લોડ હોય છે, સાડા દસ સ્ટાર્ટ થવાનું હતું.
તો આપણે હજી એક મિનિટ સુધી રાહ જોઈએ, પછી પાછો ટ્રાય મારીએ મિત્રો ખાસ કરી. હવે તમારી યોજનાઓમાં જવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલ છે મિત્રો, એ એપ્લિકેશન ઓપન કરી એગ્રીકલ્ચર ફાર્મર, ત્યાં તમને જે ગવર્મેન્ટનું જે આખું ડિપાર્ટમેન્ટ જોવા મળશે, ત્યાંથી બધી ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ખુલી જશે. ખુલે એટલે આપણે કઈ રીતે ફોર્મ ભરવું એ બધી ડિટેલમાં ચર્ચા કરવા કરવાના છે મિત્રો, ખાસ કરી, કારણ કે સર્વર ફૂલ ડાઉન છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલનું સર્વર છે મિત્રો ખાસ કરીને ડાઉન ચાલી રહ્યું છે, કારણ કે જે અત્યારે છે એ આ ફોર્મ ભરવાના સ્ટાર્ટ થાય છે, એટલે અત્યારે બધા ઓપન કરતા હોય છે મિત્રો. એટલા માટે છે આપણે બે ત્રણ મિનિટ સુધી રાહ જોવી પડશે. હજી સ્ટાર્ટ થયું નથી મિત્રો, થોડી જ વારમાં સ્ટાર્ટ થઈ જશે, કારણ કે એરર આવી રહ્યું છે મિત્રો ખાસ કરી. અને જો ઓપન થઈ જાય તો મિત્રો અહીંયા છે એ આપણે સરળતાપૂર્વક છે મિત્રો ઓપન થઈ ગયું છે. હવે તમારા ફોર્મ ભરવા માટે ખાસ કરીને પહેલાં અહીંયા ઓપ્શન તમને મળશે, અહીંયા ખેતીવાડી, ખેતીવાડી ઉપર ક્લિક કરવાનું રહેશે. ખેતીવાડીને લગતી યોજનાઓ છે. હજી પણ મિત્રો ખાસ કરીને એરર આવે છે, હજી પણ થોડીક રાહ જોવી પડશે એવું લાગે છે મિત્રો, કારણ કે હજી સર્વર ડાઉન છે. ઓપન થઈ ગયું તો પાછું બંધ થઈ ગયું છે મિત્રો, તો આપણે છે સ્ટાર્ટ કરવાના છીએ. હજી પણ ડાઉન ચાલી રહ્યું છે. ઓપન થઈ જાય એટલે ફટાફટ ચાલશે મિત્રો, પછી કે એવું ટેન્શન જે લેવા જેવી વાત નથી મિત્રો, કારણ કે એક વખત ઓપન થઈ જાય પછી જે પ્રોસેસ છે એની ફટાફટ થતી હોય છે, કારણ કે બીજામાં લાંબી પ્રોસેસ કાંઈ છે નહીં. બાકીની ડિટેલ છે બધી ભરવાની છે. હમ માહિતી છે મિત્રો. આપણે હજી પણ ટ્રાય મારીએ એક વખત, ને બે મિનિટ હજી રાહ જોઈને એકવાર ટ્રાય મારી લઈએ, કારણ કે સર્વર ડાઉન હોવાના કારણે વધારે પડતું છે એ લોડ લે છે, એટલા માટે ચાલશે તો આપણે ચાલવા જ મળશે મિત્રો, કાંઈ ડાઉટ નહીં રહે. એટલા માટે હજી પણ મિત્રો છે એરર આવી રહ્યું છે ખાસ કરી, બરાબર. તો ફરીવાર છે આ ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરીએ મિત્રો, કારણ કે હજી ડાઉન થાય છે એટલે આપણે પાછી ફરીવાર છે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ છે ઓપન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા પાછું ઓપન કરીએ મિત્રો, તો આઈ ખેડૂત આઈ ખેડૂત પોર્ટલ ખેડૂત પોર્ટલ લખી અને સર્ચ કરવાનું રહેશે મિત્રો. તો આપણે અહીંયા ઓફિશિયલ આઈ ખેડૂત પોર્ટલ આપણે લખી દીધું છે મિત્રો. હવે સર્ચ કરીએ આપણે, કારણ કે આપણે અહીંયા તમે પહેલું જોવા મળશે. અહીંયા જો તમે જોઈ શકશો આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત છે, એના પર ક્લિક કરવાનું રહેશે તમારે.
આ ખેડૂત ગુજરાત પર તમે કરશો એટલે એ થોડુંક લોડિંગ લેશે. ત્યાર પર કોઈ પણ બ્રાઉઝરમાં તમારે મિત્રો ઓપન કરવાનું રહેશે. કોઈ પણ બ્રાઉઝર છે, ક્રોમ બ્રાઉઝર છે, તો વિડમેટમાં કોઈ પણ જગ્યાએ છે તમે ઓપન કરી શકશો. તો અહીં ઓપન થઈ જાય બાદ તમારે છે અહીંયા પહેલું ઓપ્શન લેવાનું રહેશે મિત્રો, ખાસ કરી અને આ ખેડૂત પોર્ટલ ક્લિક કરશો એટલે તમને ત્યાંથી બધી માહિતી છે મળી રહેશે. બહુ ડાઉન ચાલી રહ્યું છે ખાસ કરીને મિત્રો. ક્રોમ બ્રાઉઝર લ્યો કે ક્રોમ બ્રાઉઝર, કોઈ પણ બ્રાઉઝરમાં ઓપન કરી શકશો તમે. સર્વર ડાઉન હોવાના કારણે છે ઘણું બધું લોડિંગ લે છે મિત્રો. બી ટ્રાય મારીએ આપણે. નેટ પણ સ્લો ચાલી રહ્યું છે મિત્રો, ખાસ કરી. આપણે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરીએ. ફરી મિત્રો આપણે ટ્રાય મારીએ, સ્ટાર્ટ થઈ જાય તો યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. યોજના ઉપર ક્લિક કર્યા બાદ આપણે જે હજી પણ અવેલેબલ થયું નથી મિત્રો, સર્વર ડાઉન ચાલી રહ્યું છે ખાસ કરી મિત્રો.
બરાબર, તો જે પણ છે એ ડાઉન ચાલી રહ્યું છે મિત્રો, તો આપણે પ્રયત્ન કરવાનો છે, કન્ટિન્યુ સ્ટાર્ટ જ છે મિત્રો. ઓપન થઈ જાય તો સેવા અવેલેબલ નથી એવું કહે છે મિત્રો. હજી એ પણ ટ્રાય મારીએ. નેટવર્ક ઇસ્યુના કારણે છે મિત્રો હજી ડાઉન હાલે છે. તો મિત્રો છે આપણે અત્યારે લાઈવ સ્ક્રીન ઓફ કરી દઈએ મિત્રો, અને સ્ટાર્ટ થાય એટલે પછી પાછા ફરી વાર છે લાઈવમાં આવીએ છીએ, કારણ કે સ્ટાર્ટ ન થયું એના બરાબર તમારી પાસેથી મિત્રો માફી માંગુ છું, કારણ કે સર્વર ડાઉન હોવાના કારણે છે ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન નથી થઈ. બરાબર, તો આપણે સ્ટાર્ટ થાય એટલે પાછા છે લાઈવ સેક્શનમાં આપણે જે અધૂરી માહિતી છે એ પૂરી કરવાનો પ્રયત્ન કરવાનો છે મિત્રો. તો માફ કરશો મિત્રો, કારણ કે ઓફિશિયલ વેબસાઇટ ઓપન નથી છે મિત્રો, કારણ કે ડાઉન હોવાના કારણે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. કારણ કે આપણે જે આપણે પ્રોસેસ કામ કરવાનું હતું એ મિત્રો થયું નથી, કારણ કે અહીંયા આપણે સાઈડ હાલતી નથી. એ એકવાર ટ્રાય મારી લઈએ, કારણ કે સાઈડ વધારે પડતી લોડ થાય છે સાઈડમાં, એટલા માટે છે સાઈડ ઓપન થતી નથી મિત્રો. બરાબર, સાઈડ ઓપન થશે એટલે ફરીવાર આપણે ટ્રાય છે મારશું, આપણે કઈ રીતે ફોર્મ ભરવું એ. બરાબર, એ આપણે ટ્રાય મારીએ તો થાય, તો હજી પણ થતું નથી મિત્રો, ખાસ કરી કારણ કે હજી કંઈક સર્વર છે મિત્રો ખાસ કરીને ડાઉન ચાલી રહ્યું છે મિત્રો. તો તમારે છે રજિસ્ટ્રેશન ન કરવું હોય તો મિત્રો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, રિપીટ ક્લિક કરો અને આગળ આપણે જોઈએ બધીમાં કઈ કઈ માહિતી આવે છે, એ વધારાની માહિતી આપણે ચેક કરી લઈએ મિત્રો ખાસ કરી. ત્યારબાદ છે બીજા એકવાર આપણે છે અહીંયા લોગિનનો ઓપ્શન છે, એમાં કંઈ લોગિન ઉપર ક્લિક કરો. લોગિન કઈ રીતે કરીએ, લોગિન કરતાં તો શીખી જઈએ મિત્રો. એ તમે લોગિન ન કર્યું હોય તો એ લોગિન કરી લેવાનું, બરાબર, અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે પહેલાં પ્રથમમાં તમારે જો, બરાબર, યુઝરને પાસવર્ડ નાખવાનો રહેશે તમારે. તો આ પહેલેથી જો રજિસ્ટ્રેશન કરેલું હોય તો તો કંઈ પ્રશ્ન નથી મિત્રો, અને ન કરેલું તો ફરીવાર તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે એ પણ આપણે આગળ ચર્ચા કરશું.
અહીં તમને ઓપ્શન મળી જશે, ન્યૂ રજિસ્ટ્રેશનનો ઓપ્શન. યોજનાઓ છે મિત્રો, હજી સ્ટાર્ટ નથી છે ફોર્મ ભરવાના, કારણ કે કોઈ પણ સર્વર ડાઉન હોવાના કારણે સરકાર દ્વારા છે આ પણ વેબસાઇટ છે એ સાઇટ છે એ મિત્રો નથી ચાલતી, કારણ કે મેં પ્રયત્ન પૂરા પૂરેપૂરો પ્રયત્ન કરી લીધો છે. સ્ટાર્ટ થાય એટલે પાછા આપણે ફરી લાઈવ આવીશું, કારણ કે હજી એક બે પ્રયત્ન કરી લઈએ આપણે. બરાબર, આપણી મહેનત છે ફૂલ કરી લેવાની છે. હજી પણ મિત્રો the સેવા is not available કહે છે મિત્રો. એ આ સેવા છે સ્ટાર્ટ નથી એવું કહી શકાય મિત્રો, કારણ કે સેવા છે લાગુ નથી કરવામાં આવી, કારણ કે વધારે પડતું સર્વર ડાઉન હોવાના કારણે છે અહીંયા છે લોડિંગ વધારે લે છે મિત્રો. મળી રહ્યો વીડિયો, કારણ કે હવે સ્ટાર્ટ થાય એટલે પાછા છે આપણે આવશું લાઈવમાં, કારણ કે હજી પણ છે પ્રશ્ન એને પ્રશ્ન આવે છે મિત્રો, કારણ કે લોગિન થતું નથી. બરાબર, પછી આપણે પાછા મળી નવા વિડીયોમાં, કારણ કે એ લોગિંગમાં આપણે ઘણો બધો પ્રયત્ન કર્યો છે મિત્રો, તો પણ એ લોગિંગ થવાનું નથી. પણ સરકાર દ્વારા છે એની જાહેરાતો કરી દીધી છે, કારણ કે સાડા દસ વાગ્યે છે આ વેબસાઇટ ઉપર છે એ આ પોર્ટલ ખુલ્લી મૂકવામાં આવશે મિત્રો. પણ હજી સરકાર કીધું પ્રમાણે છે એ અહીંયા ઓપન થતું નથી મિત્રો, કારણ કે કોઈ પણ સર્વર ડાઉન હોવાના કારણે આ ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન ન થતી. આપણે પ્રયત્ન એકવાર કરીએ હજી તો થઈ જાય તો લાઈવમાં, બરાબર ને? તો આપણે પછી તમને આખા દિન માલિકો વીડિયો મળી જશે કઈ રીતે ફોર્મ ભરવું મિત્રો. પછી કાંઈ આખા દિવસની માલિકો તમારે સ્માર્ટફોનનું ફોર્મ ભરી કઈ રીતે ભરવું, એમાં કઈ કઈ ડિટેલ નાખવી, બધી આપણે છે આખા દિવસની માલિકો વીડિયો છે તમને મળી જશે યુટ્યુબમાં અમારી ચેનલ ઉપરથી Bharti updet ઉપરથી. એટલે કારણ કે આપણે અહીંયા જે પ્રોસેસ છે એમાં રૂકાવટ આવી રહી છે મિત્રો, ખાસ કરી અને સર્વર છે આઈ ખેડૂત પોર્ટલનું સર્વર છે મિત્રો, ખાસ કરીને ડાઉન થઈ રહ્યું છે. શેના કારણે ડાઉન થયું ખબર નહીં મિત્રો, પણ ડાઉન ચાલી રહ્યું છે, કારણ કે ઓપન થતી નથી કોઈ પણ યોજના, મતલબ કોઈ પણ યોજના નહીં ઓપન થતી મિત્રો. એક પણ એવું નથી કે સ્માર્ટફોન કોઈ પણ યોજના આવશે ઓપન થતી નથી મિત્રો. તો ટ્રાય આપણે ઘણી બધી મારી મિત્રો, પણ જે ઓપન નથી થતી, માફ કરશો મિત્રો, કારણ કે આપણે સ્ટાર્ટ થાય એટલે તરત જ આપણે લાઈવ અથવા આપણે વીડિયો બનાવીને તમને યુટ્યુબમાંથી મળી જશે મિત્રો. ઘણી ટ્રાય મારી છે મિત્રો, પણ તો પણ હજી પણ ઓપન થતું નથી મિત્રો, ખાસ કરી. તો આપણે થોડી જ વાર રાહ જોઈએ, ત્યારબાદ છે એકવાર ટ્રાય મારીએ પછી પૂરું કરી જશે મિત્રો, કારણ કે સ્ટાર્ટ નહીં થયું હજી કોઈ પણ પ્રશ્ન છે મિત્રો, કારણ કે આમાં એરર આવે છે મિત્રો, ખાસ કરી એરર શાના કારણે આવશે એ ખબર નહીં પડતી મિત્રો.
લાસ્ટ ટ્રાય છે મિત્રો. તો સ્ટાર્ટ થઈ જાય તો આપણે પછી ફોર્મ કઈ રીતે ભરવું એ સમજાવી દઈએ. શેના કારણે લોડિંગ લે છે એ જ ખબર નહીં પડતી. ડેસ્કટોપ બોર્ડમાં સ્ટાર્ટ કરીએ છીએ, કેમ થાય છે? સાઈડ ડેસ્કટોપ બોર્ડ પર ડેસ્કટોપ મોડ કરી દઈએ, જો સ્ટાર્ટ થઈ જાય તો. કાં પછી કોઈ પણ સાઈઝમાં સાઈડ છે મિત્રો, આ આઈકડની સાઈડ છે, ઓપ્શનની સાઈડ, એના પર પ્રોબ્લેમ છે એ એ ફાઇનલ છે. કારણ કે આપણે ડેસ્કટોપ મોડ ઉપર સ્ટાર્ટ કરવા પ્રયત્ન કરીએ છીએ, એમાં પણ થતું નથી મિત્રો. એમાં પણ અવેલેબલ not available બતાવે છે, અનેબલ નથી એવું કંઈ છે. તો મિત્રો, આપણે વીડિયો છે એન્ડ કરી દઈએ, કારણ કે હવે નહીં સ્ટાર્ટ થાય, કોઈનો ટાઈમ ખોટો બગાડવો નથી, વેસ્ટ નથી કરવો મિત્રો ખાસ કરીને. તો આપણે હવે આગળ વિડીયોમાં વાત કરીશું, તો આપણે વીડિયો બનાવીને આખા દિવસની માલિકો વીડિયો છે આપણે એ ચેનલ પર મૂકી દઈશું, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, બરાબર. સ્ટાર્ટ થાય એટલે તરત મૂકી દઈશું મિત્રો, ખાસ કરી. તો માફ કરશો મિત્રો, કારણ કે આપણે જે વાત કરવાની હતી એ વાત ન થઈ, કારણ કે સર્વર ડાઉન હોવાના કારણે મિત્રો. મળી રહો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. બધા મિત્રો જોડાનો બધાનો મારા દિલથી આભાર મિત્રો. Thank you watching video.